જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લેવાઈ રહ્યા છે સુરક્ષાના તમામ પગલાં. ખેડા તથા માતર તાલુકાના નાગરિકોને સાવચેતીના પગલાં લેવા અનુરોધ. આયોજનબદ્ધ રીતે સ્થળાંતર કરવા સહકાર આપવા જિલ્લા કલેક્ટર શ્રીની અપીલ. નાગરિકોની સુરક્ષા તંત્રની પ્રાથમિકતા.
સાબરમતીમાં 1 લાખ ક્યુસેકથી વધારે પાણી અત્યારે છોડવામાં ધરોઈ ડેમથી આવી રહ્યા છે. એના આગાહીના સ્વરૂપે અમે માતર અને ખેડા તાલુકાની મુલાકાત લીધી છે અને ગ્રામજનોને તકેદારીના પગલાં લેવા માટે કીધું છે. આશ્રય સ્થળો વિશે જાણકારી આપવામાં આવી છે, કામોની સમીક્ષા કરવામાં આવી છે અને ખેડા જિલ્લાની અંદર માતર અને ખેડા તાલુકામાં પૂરતી સંખ્યામાં આશ્રય સ્થળો તૈયાર કરવામાં આવ્યા છે અને કોઈ પણ નાગરિકને તકલીફ ના પડે એ ખેડા જિલ્લા વહીવટીતંત્રની નેમ છે.
સર, કેટલું પાણી અત્યારે છોડવામાં આવી રહ્યું છે? કેટલાનો મેસેજ છે?
અત્યારે 1 લાખ ક્યુસેક જેવો પાણી ધરોઈ ડેમથી છોડવામાં આવ્યું છે. એને ખેડા જિલ્લામાં પહોંચતા આશરે કરીબ 12થી 15 કલાક લાગશે. પર આગાહીના સ્વરૂપે કે જો ઉપરવાસમાં અથવા બીજા રાજ્યોમાં વરસાદ થાય તો ખેડા જિલ્લામાં કોઈ આડઅસર ના થાય એના માટે અમે છેવાડાના ગામોમાં જનસંપર્ક કરી રહ્યા છીએ.